એક જ નમૂનો તમે જોઈ લીધો કે માતૃભાષામાં ભણીને જે આત્મવિશ્વાસ હોય કેટલો વધે બાળકનો. તો મારો એક વાર ભગુભાઈનો એક કિસ્સો કહું કે ભગુભાઈમાં હતો ને ત્યારે એલ એન્ડ ટી ને મહિન્દ્રા જેવી મોટી મોટી કંપની પોતાની કંપનીમાં ઇન્ટર્નશીપ માટે છે ને ગ્રુપ ડિસ્કશન ને રિટન ટેસ્ટ ને બધું લેવા આવે. રિટન ટેસ્ટમાં તો બધા પાસ થઈ જાય, જ્યારે ગ્રુપ ડિસ્કશન આવે ને ત્યારે અંગ્રેજી માધ્યમવાળા છોકરાઓ ડરે. એ લોકો એમ કહે કે આ માતૃભાષામાં ભણેલા બે છોકરાઓ છે ને એના ગ્રુપમાં અમે ન જોઈએ. કેમ ન જોઈએ? કારણ કે જ્યારે અહીંયા બેઠા છે ને એવી રીતના જે એલ એન્ડ ટી વાળા બેઠા હોય, અહીંયા દસ જણાને બેસાડે, એક સબ્જેક્ટ આપી દે, એ વિષય પર તમારે અંદર અંદર ચર્ચા કરવાની હોય અને ત્યાં દૂર બેઠા બેઠા એ લોકો જોતા હોય. હવે અંગ્રેજી માધ્યમ વાળા છે ને જેવો ટોપિક મળે ને એમ ધડાધડ ફાડ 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 ચાલુ થઈ જાય, બડ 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 એટલું બોલે ઇંગ્લિશમાં, એટલું બોલે, એમાંનું અડધું ખોટું હોય, અડધાનું ટોપિકની બહારનું હોય, પણ બડબડ કરે. એટલે લોકોને એમ થાય કે જેટલું વધારે બોલીએ એટલું અમે સાચા. અમે બે જણા હતા ગુજરાતી મીડિયમ વાળા એ ગ્રુપમાં, તો અમે ચૂપચાપ સાંભળીએ. છેલ્લી પાંચ મિનિટ જ અમે બોલીએ, ટોપિક પર બોલીએ, ટુ the point બોલીએ, એ લોકો આઉટ થઈ જાય, અમે સિલેક્ટ થઈ જઈએ. તો આ તાકાત છે આપણી કે આપણને વિષય સમજતા આવડે, વિષયને અનુરૂપ બોલતા આવડે અને સામેવાળાને એ વસ્તુ સમજાવતા પણ આવડે. એટલે વધારે ફ્લુઅન્ટ બોલવું, વધારે ફાસ્ટ બોલવું જરૂરી નથી કે સામેવાળો ઇમ્પ્રેસ થશે. તમે કેવું બોલો છો, કેટલું સાચું બોલો છો ને કેટલું સામેવાળાને સમજાય એવું બોલો છો, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે અંગ્રેજીમાં ફાડ ફાડ કરતા હોય ને એનાથી મોહાઈ નહીં જવાનું. હકીકતથી કહું છું, નાઇન્ટી પર્સન્ટ ગ્રામેટિકલી રોંગ હોય છે. અંગ્રેજી માધ્યમ કરતાં આપણા ગુજરાતી માધ્યમના કે માતૃભાષાના માધ્યમના છોકરાઓનું ગ્રામર હકીકતથી પાયો ખૂબ જ પાક્કો હોય છે. હવે હમણાં કીધું ને બેને કે આ જે નવી પેઢી છે, આપણે માતૃભાષાનો પ્રેમ છે એટલા માટે નવી પેઢી આ બધા સંસ્કારોથી દૂર ન થઈ જાય એટલા માટેની આ લડત છે. જો નવી પેઢી એકવાર માતૃભાષાથી દૂર થઈ જશે તો આ બધા સંસ્કારોથી દૂર થઈ જશે, અને જો સંસ્કારોથી બધા જ દૂર થઈ જશે તો આપણા દેશનું શું થશે? હવે તમને ખબર છે પહેલાના જમાનામાં હતું કે આઈઆઈટી ને બધા ભણી ભણીને અમેરિકા વયા જતા હતા. હમણાંનું જે નવી પેઢી છે ને એ બધા જ એમ કહે છે કે અમે જશું પણ બે વર્ષ ત્રણ વર્ષમાં ત્યાં કમાઈને પાછા ઇન્ડિયામાં આવશું. તો આ બદલાવ છે, આ વિચારોમાં બદલાવ છે કે પોતાના દેશ માટે એ લોકોને પાછી લાગણીને પ્રેમ ઊભું થાય છે. ક્યાંથી થયું? તો આના માટે ખૂબ જરૂરી છે. તમને ઘણી બધી વાર કીધું હશે કે ભણાવો, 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 પણ ફક્ત ભણતર નથી દેવાનું આપણે. દરેક બાળકમાં કાંઈક ને કાંઈક એવી એબિલિટી હોય છે જે બીજા કોઈમાં નથી. આ આ ખૂબ મહત્વનું છે, વાલીઓ સમજજો. તમે આખો દિવસ તમારા બાળકને ભણ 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 ટોકી નહીં રાખતા, કારણ કે બધા જ ડોક્ટર ન બની શકે, બધા સીએ ન બની શકે, બનવા પણ ન જોઈએ. તો દરેક બાળકમાં જે પ્રકારની આવડત છે એ આવડતને તમારે પીછાણવાની છે કે તમારા બાળકમાં શું આવડત છે. જો હવેનો જમાનો, હવેની નવી એજ્યુકેશન પોલિસી એમ કે છે કે દરેક બાળકને આવડત પ્રમાણે આગળ વધારો અને તમારી આવડતની જ આગળ કિંમત થવાની છે. તમારી પાસે નેવું ટકા પંચાણું ટકા હશે પણ તમારામાં આવડત નહીં હોય તો એની કાંઈ વેલ્યુ નહીં, કારણ કે એસએસસી ના પર્સન્ટેજ તમને કોલેજના પહેલા વર્ષમાં એડમિશન માટે કામ લાગશે, પછી જિંદગીમાં કોઈ પૂછવાનું નથી. ફાઇનલ યર ડિગ્રી કોલેજનું પર્સન્ટેજ તમને પહેલી જોબ માટે કામ લાગશે, પછી કોઈ જિંદગીમાં પૂછવાનું નથી. એના પછી તમને એ કંપનીમાં આગળ વધવા માટે કે તમારું બિઝનેસ ચાલુ કરવા માટે કે કાંઈ પણ કોલોબરેશન કરવા માટે શું કામ લાગવાનું છે? એ બાળકમાં રહેલી આવડત જ એને આગળ લઈ જશે. એટલે હું એમ કહેતો નથી, સર અહીંયા બેઠા છે, બેન બેઠા છે, હું એમ કહેતો નથી કે ભણવાનું નહીં, ભણવાનું તો ખરું જ, એના પોટેન્શિયલ પ્રમાણે એની આવડત પ્રમાણે એ નેવું ટકા લાવતો હોય તો પંચાણું ટકા લાવે, એના માટેની મદદ પણ કરવાની, એના માટેનું તમારે ઘરમાં એટમોસ્ફિયર પણ ક્રિએટ કરીને દેવાનું. કારણ કે જો તમારા ઘરનું વાતાવરણ બાળક સારી રીતના ભણે એવું નહીં હોય તો એના નેવુંના પંચાણું ટકા નહીં થાય, કદાચ નેવુંના પંચ્યાસી થઈ જશે. એટલે એ વાતાવરણ ઊભું કરવાની જવાબદારી તમારી છે કે તમારું બાળક નેવુંના પંચાણું ટકા લાવી શકે, એ વાતાવરણ તમારે ઊભું કરવાનું. પણ એની સાથે સાથે એનામાં બીજી કઈ એવી એબિલિટી છે કે જે બીજા કોઈમાં નથી, એના પર પણ તમારે ધ્યાન રાખવાનું છે. તમારે ઓબ્ઝર્વ કરવાનું છે કે તમારા બાળકને શું ગમે છે, શું કરે છે તો એને થાક નથી લાગતો, કલાકોનો કલાકો એ વસ્તુ કરે છે તો એને મજા પણ આવે છે ને એ આગળ વધી શકે. તો એ વસ્તુમાં એને પ્રોત્સાહન આપવાનું. ભણતરની સાથે સાથે કોઈ એક એવી એબિલિટી એને આગળ વધારવાની કે જીવનમાં કદાચ એ તરફી ડાયવર્ટ થાય તો એ પોતાનું નામ આગળ કરી શકે. એટલે મહેરબાની કરીને તમારા બાળકને તમારી એની આવડત માટે સપોર્ટ કરજો, એને ક્યાંય પાછળ ન પડે, એને તમારે સપોર્ટ કરવાનો છે. બીજું એક છે બીજું એક છે કે માતૃભાષા માટે નવી પેઢી માટે ફક્ત શું શિક્ષકોએ, સંગઠને કે જે જૂના વિદ્યાર્થી છે એ લોકોએ જ કામ કરવાનું છે? અમારું સ્લોગન છે આપણી માતૃભાષા આપણી જવાબદારી. નવી પેઢીને જો આપણે સાથે રાખવી હશે, નવી પેઢીને જો આપણે જે દૂર થઈ રહ્યા છે માતૃભાષાથી એને જો આપણે સાથે રાખવું હશે તો દરેકે દરેકે સાથે આવીને કામ કરવું પડશે. હવે એ કઈ રીતે કરી શકશો તમે? અહીંયાથી તમને ઘણું બધું મળે છે, બરોબર છે? તો ક્યાંક ને ક્યાંક તો આપણે કૃતજ્ઞતા આ શાળા માટે, જેમણે તમારા બાળકને નવી પેઢીને ઘણું બધું સારી વસ્તુ આપી છે, એ કૃતજ્ઞતા તો વ્યક્ત કરવી જોઈએ ને. એ કઈ રીતે કરશો તમે?
તો તમારે તમારામાં જે સાચી સમજણ છે, તમે જે દૂરંદેશીથી સાચું પગલું ભર્યું છે માતૃભાષામાં ભણવાનું, આ જ વિચારને તમારે વિચારને જેમણે એમના બાળકોને માતૃભાષામાં નથી મૂક્યા, હોઈ શકે ને તમારી આજુબાજુમાં, તમારા મિત્ર વર્તુળમાં, તમારા સગા સંબંધીમાં નાઇન્ટી પર્સન્ટ તમારી આજુબાજુનો માહોલ અંગ્રેજી માધ્યમ વાળો હશે, તો આ વિચારને તમારે એ લોકો સુધી પહોંચાડવાનો છે, એ લોકોને સાચી હકીકત સમજાવવાની છે કે ભાઈ, માતૃભાષામાં ભણવાથી આ ફાયદા થશે. નવી પેઢી તમારી જે છે એ આપણી સંસ્કાર સંસ્કૃતિ સાથે જોડાયેલી રાખવી હશે, તમારી સાથે જોડાયેલી રાખવી હશે તો એને માતૃભાષામાં ભણાવો. તો આ વિચારને તમારે તમારા જેમના પણ સગા સંબંધી આજુબાજુવાળાના બાળકો અંગ્રેજી માધ્યમમાં છે એમના સુધી આ વિચારને તો લઈ જઈ શકો. તમારે વાત જ કરવાની છે ને. તમે રસ્તામાં જાઓ, શાકભાજી લેવા જાઓ તો ઘરની સાસુ નણંદની પંચાયત કરો, એના કરતા આ વાત કરી શકો. તમે કહી શકો કે જો મારું બાળક તો અહીંયા જેડીટીમાં ગુજરાતી માધ્યમમાં ભણે છે, ખૂબ જ સરસ ભણાવે છે અને એનામાં આ બદલાવ પણ આવ્યો છે. સારી વસ્તુનો પ્રચાર કરી શકો, પ્રચાર કરી શકો તમે. તો આ જ વસ્તુ તમારે કરવાની છે. અને એકલવ્ય તો દ્રોણાચાર્ય પાસે શીખ્યો નતો, મૂર્તિ બનાવીને શીખ્યો હતો, છતાં પણ ગુરુ દક્ષિણા આપી હતી એને, જમણા હાથનો અંગૂઠો કાપીને. ખબર છે ને વાર્તા? તો તમારા બાળકો આટલું બધું સરસ રીતે ભણીને તમારી નવી પેઢી જો અહીંયાથી તૈયાર થઈને જતી હોય તો તમારે કાંઈક તો આ શાળાને ગુરુ દક્ષિણા રીતે આપવું જોઈએ. ગુરુ દક્ષિણા હું માંગુ એ આપશો? પૈસા નથી જોઈતા, ચિંતા નહીં કરો, બધાના મોઢા ઠંડા થઈ ગયા. કાંઈ હમણાં ડોનેશન માંગશે, નથી જોઈતું ડોનેશન. ડોનેશન શું કરવાનું છે? તો આજે આવશે ને કાલે ખબર પતી જશે. વિચાર છે એ અવિરત રહેશે, વિચાર છે એ પેઢીઓના પેઢીઓ સુધી ચાલ્યો રાખશે. તો આ વિચારને તમારે આપવાનો છે. તમે નક્કી કરો આજથી કે આજથી જ તમને જ્યાં સમય મળશે, જ્યાં ચાન્સ મળશે ત્યાં તમે માતૃભાષામાં ભણતર માટેની સાચી સમજ આપશો. અને જેને પણ કાંઈ પણ જરા પોઝિટિવ હોય એમને તમે સમજાવીને અહીંયા પ્રિન્સિપલ પાસે, ટીચરો પાસે લઈ આવશો. તેમના જે પણ મનમાં પ્રશ્નો હશે કે શા માટે નહીં માતૃભાષામાં, એમના એમના સંતોષકારક જો જવાબ એમને મળી જાય તો એ બચ્ચાનું ભવિષ્ય સુધરી ગયું. તો તમને એ એક બચ્ચાનું ભવિષ્ય સુધારવાનું પુણ્ય મળશે કે ચલો એક બચ્ચું જે માતૃભાષામાં નથી ભણતું એના અમે અહીંયા લઈ આવ્યા અને એનું ભવિષ્ય સુધાર્યું અમે. તો આ પુણ્યનું કામ છે. અને ઇનડાયરેક્ટલી આ શાળા માટે પણ તમારી ગુરુ દક્ષિણા થઈ શકશે. કરશો આ બધા જ? પાક્કું? લાસ્ટ ટાઈમ બધાએ કીધેલું, પણ કેટલા જણા લઈ આવ્યા મને ખબર નથી. એટલે મહેરબાની કરીને હકીકતી જરૂરી નથી કે કોઈને ખવડાવીને જ દાન થાય કે કોઈને પૈસા દઈને જ દાન થાય. વિચારને, સારા વિચારોને પણ બીજા સુધી પહોંચાડે તો એ પણ પુણ્યનું કામ કહેવાય.
તો મારા હિસાબે સારા વિચારો, સાચા વિચારો, નવી પેઢીને આગળ લઈ જનારા વિચારો તમારા તરફથી બીજા સુધી પહોંચશે અને તમે એ લોકોને સાચા રસ્તે વાળશો. સાચો રસ્તો કયો? અંગ્રેજી માધ્યમમાંથી અહીંયાના એરિયાની સૌથી બેસ્ટ, લાસ્ટ યર તો આખા મહારાષ્ટ્રની સૌથી બેસ્ટ ઉત્તમ શાળાનો ખિતાબ જેડીટીને મળેલો જ છે અને છે જ, અમે માનીએ જ છે. સિત્તેર શાળાઓ સાથે જોડાયેલા છે, તમને ખબર જ છે કે સૌથી બેસ્ટ ભણતર, અધર એક્ટિવિટીઝને લઈને બધું જ, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો તમે જુઓ જ છો, જબરજસ્ત છે જ, બધી ફેસિલિટી છે જ. તો આ રસ્તા તરફ, સાચા માર્ગ તરફ લઈ આવવાનું કામ તમારું છે, તો એ પુણ્યનું કામ તમે કરશો. હું જોઉં છું કે તમે હવે આવતા જૂન સુધીમાં દરેક જણા એક એક બબ્બે વાલીઓને સમજાવીને અહીંયા લઈ આવશો. અહીંયા લઈ આવો, પછી એમને સમજાવવાનું કામ પ્રિન્સિપલને ટીચરો કરશે. તમારે ફક્ત એમને અહીંયા સુધીનો રસ્તો દેખાડવાનો છે. બરોબર છે? આ કરશો બધા જ? પાક્કું? ઠીક છે. ઘણી બધી વસ્તુ તમે સમજો પણ છો. જેમ આ આ દીકરી મીરા છે, એટલું સરસ રીતે બોલીને સમજે, એમ તમે પણ ઈચ્છો કે તમારા બાળકમાં પણ આ બધી જ પ્રતિભાઓ રહેલી છે, એને આવી રીતના બહાર લાવવાની છે અને એને પણ આવી રીતના આગળ વધારવાનો છે. વિનોદ સર, ખૂબ ખૂબ ધન્યવાદ. સંધ્યાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ. Mumbai Gujarati Sangathan આ કાર્ય માટે યુવાનોની ટીમ બનાવે છે. આમાંના તમારામાં પણ દસમાના કે કોઈ છોકરાઓ હોય દસમા ધોરણ પછી એમને મન થાય એવો પણ આ ટીમમાં જોડાઈ શકે છે. સૌથી હાઈએસ્ટ નંબર ઓફ સ્ટુડન્ટ મારી ટીમમાં જેડીટીના છે. સૌથી વધારે જેડીટીના સ્ટુડન્ટ છે મારી મુંબઈ ગુજરાતી ટીમમાં. એટલે પ્રાઉડ લેવા જેવી વસ્તુ છે કે હકીકતથી એમના મૂળિયા કેટલા સ્ટ્રોંગ છે કે લોકો પોતે આ લડાઈમાં સાથે છે. ખૂબ ખૂબ આભાર.